નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 23મી સપ્ટેમ્બર અને વાર થયો છે મંગળવાર. આજે મિત્રો બીજું નોરતું છે. આજે સાંજ પડે, રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ફરી એક વખત ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જી આ દર્શક મિત્રો, આજે રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને મિત્રો, આવતીકાલે બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનવા જઈ રહી છે અને મિત્રો, આ વરસાદી સિસ્ટમ છે માત્ર વરસાદી સિસ્ટમના સ્વરૂપમાં જ નહીં, પરંતુ એક વાવાઝોડાના સ્વરૂપમાં પણ પરિવર્તિત થઈ શકે છે. ફરી એક વખત મિત્રો ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો, ચોમાસાની વિદાયની ઘડી ગણવામાં આવી રહી છે અત્યારે, પરંતુ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અંબાલાલ પટેલની જે નક્કોર આગાહી સામે આવી છે, ગુજરાતમાં નવરાત્રીના નવે નવ દિવસ વરસાદ પડશે. આજે મિત્રો બીજું નોરતું છે. આજે પણ ખાસ સૌરાષ્ટ્રના ભાવનગર છે, મહુવા છે, અલંગ છે, આ સાથે મિત્રો અમરેલી છે, સાથે મિત્રો તમે જોઈ શકો છો ગીર સોમનાથ લાગુના વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે મિત્રો ભારે તેથી ભારે વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર તો મિત્રો 4થી લઈને 6 ઇંચ સુધીના વરસાદ પણ આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પડતા હોય તેવી પણ આગાહી છે મિત્રો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે જે રીતે અત્યારે દક્ષિણ ચીનના ભાગોમાં અત્યારે મિત્રો પૂર્વીય દેશોના ભાગોમાં અત્યારે જે રસાકા નામનું જે વાવાઝોડું બની રહ્યું છે ને આ વાવાઝોડું જોઈને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે મિત્રો ગુજરાતમાં જે ચોમાસાની વિદાય થઈ રહી હતી એ પ્રક્રિયા અત્યારે હાલ અટકી ગઈ છે. ગુજરાતમાં આગામી દિવસોમાં અત્યંત ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, આવતીકાલે એટલે કે 24 તારીખે બંગાળની ખાડીમાં એક નવી વરસાદી સિસ્ટમ બનશે. મિત્રો, આ વરસાદી સિસ્ટમ મજબૂત બનીને એક વાવાઝોડાની અંદર પણ કન્વર્ટ થઈ શકે છે તેવા પણ અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે સાથે મિત્રો, જે રીતે અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે, આવનારા નવા નક્ષત્રની શરૂઆત પણ હવે 27 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં થશે. મિત્રો, આ નક્ષત્રનું જે નામ છે મિત્રો હસ્ત નક્ષત્ર છે, હાથિયા નક્ષત્ર છે. મિત્રો, જે રીતે અત્યારે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે એ બપોર પછી અને સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં અતિશય ભારે વરસાદ છે ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી લઈને મિત્રો બપોર સુધી તો ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય છે, પરંતુ બપોર પછી વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી રહ્યો છે. ફરી એક વખત ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો દિવાળીના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી પણ આગાહી છે મિત્રો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. એક તરફ મિત્રો પરેશભાઈ ગોસ્વામી ચોમાસાની વિદાયની જે ઘડી હતી એ અત્યારે વિરામ લઈ રહી છે, એટલે કે મિત્રો ચોમાસું છે અત્યારે વિદાય તરફ આગળ વધ્યું હતું, જેમાં ખાસ કરીને કચ્છ છે, ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું. પરંતુ આગામી દિવસોમાં પણ મિત્રો જ્યારે નવી વરસાદી સિસ્ટમ બનશે ત્યારે ગુજરાતના સાર્વત્રિક એટલે કે મિત્રો ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ છે જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર તો મિત્રો 5થી લઈને 10 ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે છે તેવી પણ અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે, આગાહી છે મિત્રો સામે આવી રહી છે. હવે મિત્રો આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે, આજે કયા કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે, તો કયા વિસ્તારની અંદર અત્યારે આંશિક વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સૌથી પહેલાં મિત્રો આપણે વરાપની જે આગાહી છે એમના વિશે વાત કરીએ તો મિત્રો કચ્છ છે, તમે જોઈ શકો છો કચ્છનો વિસ્તાર છે. આ સાથે મિત્રો હાલ દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે. સાથે મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાંથી ચોમાસું છે અત્યારે વિદાય તરફ આગળ વધ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ગરમી, ઉકળાટ અને બફારાનું પ્રમાણ છે વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જો વાત કરીએ, કારણ કે અરબ સાગરના દરિયામાંથી પણ અત્યારે તોફાની પવનો છે ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરી રહી છે, જેમાં મિત્રો હાલ વરસાદી સિસ્ટમ એક અત્યારે હાલ બની રહી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગો જેમાં મિત્રો હાલ સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો નર્મદા છે, ભરૂચ છે. આ સાથે મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ છે, ખેડા છે, પંચમહાલ છે, વડોદરા લાગુના વિસ્તારોમાં ફરી એક વખત આજે ભારે અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છે મિત્રો હાલ યલો એલર્ટની જે વોર્નિંગ છે આપી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રના પણ મિત્રો દરિયાકાંઠાના ભાગોમાં તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ અને બોટાદ લાગુના વિસ્તારોમાં પણ ફરી એક વખત આજે વીજળીના કડાકા ભડાકા સાથે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ શકે છે તેવી પણ આગાહી છે મિત્રો હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આવતીકાલે મિત્રો ગુજરાતમાં વરસાદનું જોર ઘટી શકે છે, માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે એવી પણ મિત્રો આગાહી છે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ અત્યારે જોવા નથી મળી રહ્યો, પરંતુ 28 તારીખ પછી એટલે મિત્રો ઓક્ટોબર મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું અત્યારે ગુજરાતનું હવામાન કેવું છે. માત્ર મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે પહોંચેલી એક વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો. અત્યારે ઉના લાગુના વિસ્તાર છે, ઉના ડિસ્ટ્રિક્ટના જે વિસ્તારો છે ત્યાં અત્યારે મેઘરાજા કોપાયમાન થયા છે. કોડીનાર લાગુના વિસ્તાર છે, વેરાવળ લાગુના વિસ્તાર. આ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદની શક્યતા છે. આ મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં અત્યારે હાલ વર્ષ 2025નું પ્રથમ વાવાઝોડું બનવા જઈ રહ્યું છે અને આ વાવાઝોડાની સાથે સાથે અત્યારે વિયેતનામ લાગુના વિસ્તાર છે, ખાસ મિત્રો તાઇવાન છે, ફિલિપાઇન્સના દરિયાની અંદર પણ અત્યારે એક ખૂંખાર વાવાઝોડું છે એ બની રહ્યું છે. આ વાવાઝોડું મિત્રો 230 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે આગળ વધી રહ્યું છે અને આવનારા દિવસોની અંદર આવનારા સપ્ટેમ્બર મહિનાની અંદર આ વાવાઝોડું છે બંગાળની ખાડીમાં આવી પહોંચશે અને બંગાળની ખાડીમાં બની રહેલી નવી વરસાદી સિસ્ટમ છે એ મિત્રો એ વરસાદી સિસ્ટમને વેગ મળશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં પણ ખરેખર વાવાઝોડાનો ખતરો છે એ આવનારા મહિનાની અંદર જોવા મળશે. સાથે મિત્રો અંબાલાલ પટેલે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની તો આગાહી વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ વરસાદ કઈ કઈ જગ્યાએ આજે પડશે અને આગામી 3 કલાક માટે ગુજરાતમાં કેવું હવામાન જોવા મળશે, સાથે મિત્રો આવનારા દિવસોને લઈને શું નવી આગાહી સામે આવી છે. જો મિત્રો 27, 28 તારીખના રોજ ગુજરાતના સાથે સાથે ભારતના પણ ઘણા બધા મિત્રો વિસ્તારોની અંદર છે અતિશય ભારે વરસાદની આગાહી છે. જેમાં મિત્રો 27 તારીખના રોજ બંગાળની ખાડીમાંથી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને અરબ સાગરના દરિયા સુધી આગળ પહોંચી જશે અને મિત્રો અરબ સાગરના દરિયામાંથી આ વરસાદી સિસ્ટમને વધુ વેગ મળશે, જેના કારણે 27 તારીખની રાત્રિથી લઈને 28 તારીખ, 28થી લઈને 29, 29થી લઈને 30 તારીખ આ મિત્રો આમ લાંબા ગાળાનો જે વરસાદનો જે રાઉન્ડ છે ચાલુ રહેશે. અને મિત્રો હજુ પણ અરબ સાગરના દરિયામાં પણ દિવાળી પહેલાં નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બનશે અને અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનો છે એ ગુજરાત જ નહીં પરંતુ અરબ સાગરના અડીને આવેલા ભારતના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં જોવા મળશે. મિત્રો આવનારા દિવસોની અંદર ખરેખર વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે એ પણ મિત્રો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. એક તરફ મિત્રો હાલ તમે જોઈ શકો છો ગુજરાતમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું, પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે ગુજરાતમાં ફરી એક વખત ચોમાસું છે સક્રિય થયું છે. જ્યાં મિત્રો જોઈ શકો છો 30 તારીખ આસપાસ અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો છે ગુજરાત નજીક ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે મિત્રો હાલ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, ભાવનગર આજુબાજુનો વિસ્તાર છે, મહુવા છે, અલંગ છે, અમરેલી છે, બોટાદ છે, જસદણ છે, ગોંડલ છે, આ સાથે જૂનાગઢના પણ ઘણા બધા ભાગો છે, ઉના છે, વેરાવળ છે, આ સાથે મિત્રો પોરબંદરના પણ ઘણા બધા ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હજુ મિત્રો કંઈ સમજાતું નથી, કારણ કે અત્યારે ઉપરા ઉપરી વરસાદી સિસ્ટમો છે બંગાળની ખાડીમાં બની રહી છે. આ સાથે બંગાળની ખાડીની સાથે સાથે અત્યારે જે વિદેશના પેસિફિક મહાસાગરના દરિયાની અંદર એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા છે અત્યારે આકાર પામી રહ્યા છે. આ મિત્રો એક બે વાવાઝોડા જો ગુજરાત નજીક પહોંચીએ તો ગુજરાતમાં ખરેખર દિવાળી પહેલાં ઘણા બધા ભાગોમાં છે એ અતિશય ભારે વરસાદ, મુશળધાર વરસાદની પણ આગાહી છે એ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો 26 તારીખથી બંગાળની ખાડીમાં નવું હવાનું હળવું દબાણ બનશે અને 26 તારીખની રાત્રિથી જ આ વાવાઝોડું છે મિત્રો આમ આગળ વધી શકે છે અને ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરી શકે છે. 29, 30 તારીખને મિત્રો બીજી ઓક્ટોબરના રોજ આ ગુજરાતને આ વાવાઝોડું ધમરોળીને ઘણું બધું દૂર જતું રહેશે અને મિત્રો ગુજરાત તરફથી જે વરસાદની આગાહી હતી એ પણ થોડીક નબળી પડતી જશે, પરંતુ અરબ સાગરના દરિયામાં વરસાદી સિસ્ટમ આવતા ફરી એક વખત આ વરસાદી સિસ્ટમ યુટર્ન લઈ શકે છે અને આ વરસાદી સિસ્ટમ યુટર્ન લઈને ખાસ કરીને મિત્રો ગુજરાતને અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે તેવા પણ મિત્રો હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો અત્યારે જે રીતે રસાકા નામનું વાવાઝોડું અત્યારે ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો હાલ વિદેશની ધરતીના જે 5 એવા દેશો છે જેમાં મિત્રો વિયેતનામ છે, ફિલિપાઇન છે, તાઇવાન છે અને દક્ષિણ ચીનના ભાગો છે ત્યાં મિત્રો વાવાઝોડું છે અસર કરી રહ્યું છે. મિત્રો આગામી દિવસોમાં આ વાવાઝોડું છે હજુ પણ ખૂબ જ તોફાની સ્વરૂપ ધારણ કરી શકે છે. હજુ પણ સુપર ટાઇફોનની કેટેગરી સુધી આ વાવાઝોડું મજબૂત થઈ શકે છે અને બંગાળની ખાડીમાં અત્યારે જે નવું નવું લો પ્રેશર બની રહ્યું છે અને આ લો પ્રેશરને વેગ મળશે, જેના કારણે મિત્રો ગુજરાત નજીક પણ વાવાઝોડાના ખતરા છે અત્યારે ઉપરા ઉપરી ટોળાતા જોવા મળી રહ્યા છે. એક તરફ મિત્રો ચોમાસાની વિદાયની તારીખો જાહેર થઈ રહી છે. અમુક વિસ્તારમાંથી તો ચોમાસું વિદાય લઈ લીધી, ચોમાસા વિદાય લઈ લીધી હતી, પરંતુ ફરી એક વખત વાતાવરણની અસ્થિરતા છે મિત્રો 25, 26 તારીખના જોવા મળશે. અને આ દિવસોની અંદર મિત્રો જ્યારે ભારતના રાજસ્થાન છે, નવી દિલ્હી છે, હરિયાણા છે, બિહાર લાગુના વિસ્તારમાંથી ચોમાસું છે વિદાય તરફ આગળ વધી ચૂક્યું છે. આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, પરંતુ આવનારા દિવસોની અંદર મિત્રો અરબ સાગરના દરિયામાં, જેમાં ભારતના દક્ષિણ ભારતના ભાગોની અંદર આ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે. અરબ સાગરના દરિયામાં જ્યારે પણ કોઈ વરસાદી સિસ્ટમ બનતી હોય છે એ સીધી ગુજરાતને અસર કરતી હોય છે. જ્યારે બંગાળની ખાડીમાં જ્યારે લો પ્રેશર બનતું હોય છે એ આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધતું વધતું ગુજરાત નજીક ડિપ્રેશન અને ત્યાર પછી તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થતું હોય છે. અને અત્યારે જે રીતની આગાહી સામે આવી છે, અત્યારે મિત્રો જે રીતના અપડેટો સામે આવી રહી છે કે વર્ષ 2025નું વાવાઝોડું છે એ માત્ર ગુજરાતને જ નહીં પરંતુ ભારતના ઘણા બધા ભાગોને સાફ કરશે તેવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આ વાવાઝોડું છે દિવાળી પહેલાં ગુજરાતમાં છે અતિશય ભારે વરસાદ આપી શકે છે. એક તરફ મિત્રો અત્યારે નવરાત્રિ શરૂ છે અને નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘરાજા, કોપાયમાન થયા હોય મેઘરાજા તેવા હવામાન સમાચાર છે. કારણ કે વાવાઝોડાના ખતરા પણ ગુજરાતમાં ટોળાતા હોય એવી પણ મિત્રો આગાહી છે કે જે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને ખાસ અત્યારે જે રીતની અપડેટ સામે આવી રહી છે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે છે ગુજરાતમાં વરસાદ પડશે. રમણીકભાઈ વામજાએ પણ મિત્રો પોતાની આગાહી વ્યક્ત કરી છે કે જે રીતે આ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે અને આ વાવાઝોડાની જે ઝડપ પણ મિત્રો અત્યારે 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. 28 તારીખના રોજ અરબ સાગરના દરિયામાં વાવાઝોડું આવી પહોંચશે છે અને અરબ સાગરના દરિયામાં તો આ વાવાઝોડું પ્રચલિત બનશે, ખૂબ જ તોફાની બનશે, જેના કારણે મુંબઈમાં પણ રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે, સિગ્નલો છે જાહેર કરી દેવામાં આવ્યા છે. માછીમારોને પણ મિત્રો માછીમારી ન કરવા માટે સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. કારણ કે મિત્રો આ વર્ષ 2025નું વાવાઝોડું જો યુટર્ન લઈને ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતમાં ફરી એક વખત જળ હોનારત સર્જાશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ ગુજરાતમાં નિર્માણ થઈ શકે છે તેવા અપડેટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે.